રાપર શહેરના દેંનાબેંક ચોકમાં લવ જેહાદ મુદ્દે હિન્દુ સાગર ઉમટ્યો. રેલી પૂર્વે યોજાયેલી સભામાં હિન્દુ યુવા સંગઠનના અખિલ ભારતીય પ્રમુખ રઘુવીરસિંહ જાડેજાએ દીકરીને શોધી આપવા પ્રશાસનને આપી પંદર દિવસની મોહલત. ત્રણ મહિનાથી લવ જેહાદનો શિકાર બનેલ દીકરીને શોધી આપવા માટે સેંકડો હિન્દુઓને સાથે મળી રેલી સ્વરૂપે આપ્યું મામલતદારને આવેદનપત્ર. રબારી સમાજ લાલ ગુમ. આવો જોઈએ શું છે વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Ghanshyam Barot, Rapar.
ના પ્રમુખ શ્રી રઘુવીરસિંહજી જાડેજા માંડવીથી અત્રે પધાર્યા છે. શ્રી રાણાભાઈ અંજારથી આવે છે અને ઠાકરસિંહભાઈ વાવથરાદથી. એટલે ચોક્કસપણે એમ કહેવું પડે કે આખા જ્યાં સુધી બન્યું ત્યાં સુધી ગુજરાતના હિન્દુઓએ અહીંયા આવવાનો પ્રયાસ કર્યો છે. ત્રણ ત્રણ મહિનાથી એક હિન્દુની દીકરી એક વિધર્મી ઉપાડી જાય ઉપાડી જાય અને એમ એને પ્રશાસનને ક્યાંય ભનકે ન લાગે, એટલે ક્યાંક ને ક્યાંક પ્રશાસનની ખામી છે એવું ચોક્કસપણે કહી શકાય. પણ હવે જ્યારે પ્રશાસનને જાગવાની તક મળી છે ત્યારે આગેવાનો અહીંથી જે ચીમકી આપી છે કે ભાઈ, તમે પંદર દીમાં આ પ્રશ્નનો હલ લઈ આવજો. આપણે અત્યારે રઘુવીરસિંહભાઈ છે, બબભાઈ છે, રાણાભાઈ છે, આ બાપુ છે તે વાડીનાથથી પધાર્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ બધાના આપણે મંતવ્યો લેશું. અને ખાસ તો આજે જે હિન્દુ સમાજમાં આક્રોશ જોવા મળ્યો છે એક તમને મેં ખાસ રાપરની પ્રજાએ તો જોયો જ છે, પણ મેં અહીં તમને વિઝ્યુઅલમાં પણ બતાડવાનો પ્રયાસ કર્યો છે. શું કહેશો બાપુ?
જય વાળીનાથ. આજે ત્રણ મહિનાથી આપ જે વાત કરી, ત્રણ મહિનાથી હિન્દુ સમાજની એક દીકરી જે વિધર્મીઓ દ્વારા અપહરણ કરવામાં આવ્યો, એના વિશે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજ રાપર તાલુકાની અંદર, રાપર સિટીની અંદર હિન્દુ સમાજ દ્વારા શાંતિપૂર્ણ ભગવાન રામના જપનામ કીર્તન સાથે આપણા મામલતદાર કચેરી સુધી આવીને, રાપર મામલતદાર કચેરી સુધી આવીને એક આવેદન આપવામાં આવ્યો કે શીઘ્રાતિ શીઘ્ર આ વસ્તુ ઉપર એક્શન લે.
જી બાપુ. ખાસ તો દર્શક મિત્રો, ઘણા બધા અહીંયા મહેમાનો પધાર્યા છે. રાપરનો લગભગ હું માનું છું ત્યાં સુધી તાલુકાનું એક પણ ગામ બાકી નથી કે જ્યાંથી રંબા રબારી સમાજ ન ઉમટ્યો, પણ આ